I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય બે, કલમ બાવીસ થી પાંત્રીસ. મોસેની ધર્મસંહિતા અનુસાર તેમને માટે સૂતક ઉતારવાનો દિવસ આવ્યો ત્યારે તેઓ બાળકને પ્રભુને સમર્પણ કરવા માટે યરૂશાલેમ લઈ આવ્યા, કારણ પ્રભુની ધર્મસંહિતામાં લખ્યું છે, તે પ્રથમ જન્મેલો દરેક પુત્ર પ્રભુને સમર્પણ કરવો. પ્રભુની ધર્મસંહિતામાં કહ્યા પ્રમાણે તેમણે બે હોલા અથવા બે પારેવાના બચ્ચાનો ભોગ પણ ચડાવવાનો હતો. એ વખતે યરૂશાલેમમાં સિમિયોન કરીને એક માણસ રહેતો હતો. તે ધર્મિષ્ઠ અને ભક્ત હૃદયનો હતો. તે ઇઝરાયેલના ઉદ્ધારની ઉત્કંઠાપૂર્વક રાહ જોતો હતો અને તેના અંતરમાં પવિત્ર આત્માનો વાસ હતો. પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું, તે પ્રભુના અભિષિક્ત મુક્તિદાતાના દર્શન કર્યા પહેલા તેનું મરણ થવાનું નથી. પવિત્ર આત્માનો પ્રેર્યો તે મંદિરમાં આવ્યો હતો અને ઈસુના માતા પિતા ધર્મસંહિતાના રિવાજ પ્રમાણે કરવાની ક્રિયા માટે તેને લઈને મંદિરમાં આવ્યા. ત્યારે તેણે બાળકને પોતાના હાથમાં લઈ લીધો અને ઈશ્વરની સ્તુતિ કરવા માંડી. હે નાથ, તમારા કોલ પ્રમાણે તમે હવે તમારા આ દાસને શાંતિથી મુક્ત કરી શકો છો, કારણ તમે બધી પ્રજાઓ માટે જે મુક્તિદાતા નિર્મ્યો છે તેને મારી આંખે નિહાળ્યો છે. તે દેશ વિદેશના લોકોને અજવાળનાર જ્યોતિ અને તમારી પ્રજા ઇઝરાયેલનું ગૌરવ છે. ઈસુના માતા અને પિતા એને વિશે જે કહેવાનું હતું તે સાંભળીને નવાઈ પામ્યા. સિમિયોને તેઓને આશીર્વાદ આપ્યા અને પછી બાળકના માતાને કહ્યું, જો, આ બાળક ઇઝરાયેલના ઘણાની પડતીનું તેમજ ચડતીનું નિમિત્ત તથા વિરોધનું નિશાન બનવા નિર્માયો છે અને એ રીતે ઘણાના મનની વાતો બહાર આવશે. તારું પોતાનું અંતર પણ તલવારથી વિંધાઈ જશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ચાલો લ્યુકની ગોસ્પલના એક શક્તિશાળી પ્રસંગમાં ઊંડા ઉતરીએ. આ જૂની વાર્તા આજના પડકારોમાં કઈ રીતે મદદ કરી શકે? ચાલો જોઈએ. મેરી અને જોઝેફ બાળક ઈસુને કોઈ દેખાડા માટે નહીં, પણ આજ્ઞાપાલન માટે મંદિરમાં લાવે છે. આ યાદ અપાવે છે કે મહાન શ્રદ્ધાની શરૂઆત નાના અને સાચા કામોથી થાય છે. તે બાળકને જોઈને તરત જ સમજી જાય છે કે ઈશ્વરનું વચન પૂરું થયું છે. હવે આ વાત આપણી દુનિયા કરતાં કેટલી અલગ છે, નહીં?
આ આપણને શીખવે છે કે જ્યારે જવાબ મોડો મળે ત્યારે પણ ધીરજ અને આશા રાખવી. એટલે કે ઈસુ એક એવું વ્યક્તિત્વ હશે જેને લોકો કાં તો સ્વીકારશે અથવા નકારશે. આજના યુવાનો માટે આ વાત ખૂબ જ મહત્વની છે, કારણ કે શ્રદ્ધાનો માર્ગ હંમેશા લોકપ્રિય નથી હોતો. આવી પસંદગીઓ જ વ્યક્તિને દુનિયામાં અલગ પાડે છે. ખરું શિષ્યત્વ એટલે પોતાની માન્યતાઓ પર મક્કમ રહેવાની હિંમત. સિમિયોને કહ્યું કે એક તલવાર મેરીના હૃદયને પણ વીંધશે. એટલે મુદ્દો એ છે કે સંઘર્ષ એ શ્રદ્ધાની સફરનો જ એક હિસ્સો છે. ગોસ્પેલ યાદ અપાવે છે કે આપણા સંઘર્ષમાં પણ ઈશ્વર હંમેશા સાથે છે. તો ચાલો જોઈએ કે આ બધું એક અંતિમ બોધ તરફ કઈ રીતે લઈ જાય છે. આ વાર્તા આપણને સક્રિય અને બહાદુર શ્રદ્ધા રાખવા માટે બોલાવે છે. આ પ્રાચીન વાર્તા આપણા પોતાના જીવન માટે એક પડકાર છોડી જાય છે.